હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો તમારું બધાનું અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે તો અમારે બહાર જવાનું છે. આજે હાર્દિકના પપ્પાએ ઘરે છે, તો આજે અમારે જવાનું છે ગોંડલ hospital, શ્રીરામ હોસ્પિટલમાં જવાનું છે ચેકઅપ માટે. તો અમે જાય છીએ હવે. અને હાર્દિક ને હાર્દિકના પપ્પા બે અંદર તૈયાર થાય છે, તો તમને બતાવું. હાર્દિક, શું કરસ? જો મિત્રો, એના પપ્પા એને રમાડે છે હાર્દિકને. હાર્દિક, આપણે સીધ જવાનું. હાર્દિક, બાબા જવાનું છે. હે, સીધ જવાનું બાબા. ગોંડલ જવાનું હે, નાના ઘરે નહીં. ગોંડલ ક્યાં? હા, ગોંડલ જવાનું હે. તો મિત્રો, અમે જાય છીએ હવે ગોંડલ શ્રીરામ હોસ્પિટલમાં. તો તમે આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, તો આગળ મળીએ. હેલો મિત્રો, તો અમે નીકળી ગયા છીએ હવે જવા માટે ગોંડલ હોસ્પિટલે જાય છીએ. તો હવે રસ્તો આ બાજુ બહુ ખરાબ છે, આગળ મળીએ. મિત્રો, તમે હોસ્પિટલમાં ચેકઅપ કરાવીને હવે બહાર નીકળ્યા છીએ અને હવે જઈશી બજારમાં. હાર્દિક ને હાર્દિકના પપ્પા બે ગાડી લેવા ગયા છે, તો હવે આગળ મળીએ. હાર્દિક ને એના પપ્પા બે ગાડી લેવા ગયા છે બારે, આગળ મળીએ. આ ગોંડલનું શ્રીરામ hospital છે. આમાં અમે ચેકઅપ કરાવવા આવ્યા હતા. ચેકઅપ થઈ ગયું છે, હવે બહાર નીકળ્યા છે, તો હવે આગળ મળીએ. તો હેલો મિત્રો, અમે હોસ્પિટલેથી તો બપોરે જ આવતા રહ્યા હતા. પછી આવીને હાર્દિક તો રસ્તામાં સૂઈ ગયો હતો અને હું પછી આવીને સૂઈ ગઈ હતી. અને હાર્દિકના પપ્પા તો બપોરે જ કામે વયા ગયા હતા. તો એ કામે વયા ગયા પછી હું સૂઈ ગઈ હતી. પછી અટાણે હવે હું ને હાર્દિક બે ઉઠ્યા છીએ. ઉઠીને હવે હાર્દિક તો રમકડા લઈને અટાણમાં બેસી ગયો હે. તો હાર્દિકના પપ્પા હવે આવશે થોડીક વાર પછી, હજી તો વાર છે, એ 4:30 4:45 આવશે. શું કરસ દીકા? રમસ? હા, તું ઉઠી ગયો?
ઉઠી ગયો? હા, ઉઠી ગયો. હે, આપણે બાબા ગયા તા? હે, શું લેવા ગયા તા? હે, દવાખાને ગયા તા? ક્યાં ગયા તા? હા, શું રમસ તું? હે, એ રમસ? હા, એ ક્યાંના રમકડા હે? તારા? હા. હેલો મિત્રો, તો અમે હવે આવતા રહ્યા છીએ હોસ્પિટલમાંથી અને બપોર થઈ ગયા હતા હોસ્પિટલમાં, તડકો બહુ હતો અને હાર્દિક રસ્તામાં સૂઈ ગયો હતો. તો પછી અમે આવીને હું ને હાર્દિક બે સૂઈ ગયા અને હાર્દિકના પપ્પા 1:30 વાગે કામે વયા ગયા. તો અમે બે સૂતા ને હવે ઉઠ્યા બે મારા દીકરો. હાર્દિક જો ઉઠ્યા ભેગો રમકડા લઈને બેસી ગયો. અને હાર્દિકભાઈ જો અમારે પાછા હવે રમકડા મૂકીને સાયકલ લઈ લીધી છે. જો એને જો આમથી આમ કરે છે. તો હવે મિત્રો, અમે રિપોર્ટ કરાવવા ગયા હતા હોસ્પિટલમાં, તો એ રિપોર્ટ તો થઈ ગયા બધાય. રિપોર્ટમાં કાંઈ છે નહીં, રિપોર્ટ બધા નોર્મલ છે, કાંઈ વાંધો છે નહીં. અને આ તો કીધું હતું એટલે જવું પડે આપણે ટાઈમે ટાઈમે, તો ગયા હતા. અને હવે જો હું ને હાર્દિક બે ઉઠ્યા છીએ. હવે હાર્દિકે તો નાસ્તો કરી લીધો, મારે હજી બાકી છે ચા પીવાનો. હાર્દિક છે અમારે. તો હાલો મિત્રો, અમારા વિડીયામાં લાઈક કરી દેજો. તમને ગમ્યો હોય તો આ વિડીયામાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ બીજા વિડીયામાં. હે હાર્દિક જો ખાવા માંડ્યો, ઘડીક રમીએ ને ઘડીક ખાય છે ને એવું કરે છે. હાલો વિડીયો, મળીએ હવે આગળ બીજા વિડીયોમાં.